આપણે કયો નેસ છે?
બાર.
બારવાણીયા નેસમાં આવ્યા છીએ. આ બાળકોને મળવા આવ્યા છીએ. બાળકોને મળીને અમને ખૂબ આનંદ થયો. આ કાના દાદાનું એમ કહેવાય કે આ આશરો છે. કાના દાદા અને ભગવાન
હમ.
ભૂપત કાકા, ભૂપત.
દાદા, ભૂપત દાદા છે, એના આશ્રમે બેઠા છીએ.
સવારનું આ છે.
આ એમ કહેવાય કે ગીરમાં, આ નેહડામાં એમ કહેવાય કે પ્રકૃતિની વચ્ચે આ કાના દાદાનો પરિવાર છે. ત્રણ ભાઈઓનો પરિવાર અને એના દીકરાઓ જે છે એ રહે છે અને એના નાના નાના બાળકો છે. એમાં અમારી સાથે ક્રિશ છે. ક્રિશ બેટા, કેટલામાં ભણે તું અને તને કઈ રીતે હું આવડે છે ખાલી કહેજે ને.
ત્રીજું.
અહીંયા અહીંયા બેટા બોલ.
હા, બોલ.
ગુજરાતી આવડે? હિન્દી? ગુજરાતી કેટલું આવડે?
હા.
ફાસ આવડે. ગુજરાતી લખતા આવડે?
હા.
વાંચતા આવડે?
હા.
પછી હિન્દીમાં?
વાંચતા આવડે.
હિન્દી વાંચતા આવડે, પછી લખતા આવડે બેટા?
હા.
કેટલું આવડે?
થોડું થોડું.
વાહ, થોડું થોડું આવડે છે ને, તો મૂંઝાવન નહીં. આજે થોડું થોડું છે, આવતીકાલે વધુ થાય, બરાબર? આ કોણ છે?
ના.
મેરામણ. આ તો નાનો ભાઈ ને બાલવાટિકામાં છે.
બાલ વાટિકા.
આ અમારી સાથે ક્રિશ છે. બહુ અમને આનંદ થયો આ પરિવારને મળીને. અમે અહીંયા શિક્ષક તરીકે કુદરતની દયાથી ને ભગવાનના આશીર્વાદથી અમને શિક્ષક એટલે કે માસ્તર તરીકે અમને નોકરી મળી છે. તો અમારો ભાવ એક એવો છે કે ભાઈ અમારે બાળકોને ક્યાંક મળવું છે. એક આવા વેરાન પ્રદેશમાં, આવા પ્રકૃતિની વચ્ચે આવા બાળકોને મળીને કાના દાદાના આશ્રમ અમને ખૂબ આનંદ થયો. આ ક્રિશ સાથે મજા આવી, આ બધા બાળકો સાથે અમને મજા આવી. અમે આ બાળકોને ડિજિટલ સ્લેટ, બિસ્કિટ જે છે એ અને એમ કહેવાય કે ચોપડાને એવું અમે આપવા આવ્યા છીએ.
ચોપડા.
આજે અમે પહેલી વાર મિત્રો, અમે પહેલી વાર આવ્યા છીએ પસ્તીબીનું પુસ્તકના માધ્યમથી. આજે અમે પહેલી વાર આવ્યા છીએ, તો આજે અમને એક આઈડિયા આવ્યો કે ભાઈ આવતી વખતે અમારે આવવું હોય તો પછી આવી રીતે ક્યાંક વધારે પણ લઈને અવાય. અમારે સ્વેટર પણ લાવવા હતા, પણ ઉતાવળના કારણે અમારે સ્વેટર રહી ગયા છે. પણ કાંઈ વાંધો નહીં ક્રિશ, આપણે આવતી વખતે આવશું થોડાક ટાઈમમાં. હજી તો શિયાળીની ઠંડી ઠંડી છે, એ ધીમી ગુલાબી ઠંડી હજી પડે છે.
હજી તો ગુલાબી પડે. હા.
આવતી વખતે પડશે ને, બરાબર? એટલે કે થોડા ટાઈમમાં પાછા આવશું ત્યારે તમારી સાથે મળશું ને આપણે સ્વેટર પણ આપવા છે. તો મિત્રો, તમને પણ એમ થાય કે ના ના પસ્તીબીનું પુસ્તક યોજનાને ક્યાંક મદદ કરવી છે, તમારો અંતરાત્મા ક્યાંક જાગે કે ના ના ખરેખર આપણે ક્યાંક આપીએ છીએ અને બાળકો સુધી ક્યાંક પહોંચે છે, તો મિત્રો ચોક્કસ મારો સંપર્ક કરજો. મારો મોબાઈલ નંબર જે છે ચોરાણું બે બોતેર છોતેર ત્રણસો બે. અને કશું મદદ ન કરો તો મિત્રો કાંઈ નહીં, આ વિડીયોને વધુ વધુ મિત્રો શેર કરજો તો કોઈ આવા વ્યક્તિ સુધી પહોંચે અને અમે અમારા આવા બાળ વાટિકાના બાલુડા સુધી અમે પહોંચીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો ઓકે લખજો. જય હિન્દ, જય ભારત.